ધાંગધ્રાના જૂના ઘનશ્યામ ગઢ ગામે ખેડૂતો અને જેટકો પીજીવીસીએલ કંપની વચ્ચે વળતર મામલે ખેડૂતોમાં રોષનો મામલો ઉગ્ર ન બને તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના જૂના ઘનશ્યામ ગઢ ગામે જેટકો પીજીવીસીએલ કંપની દ્વારા દસ માસ પહેલા ખેડૂતોના ખેતરોમાં વીજપોલ ઊભા કરી દેવામાં આવ્યા હતા તે સમય ખેડૂતોની કિંમતી ખેતીના જમીન માટે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો ત્યારે મધ્યસ્થ રહી પોલીસ દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને વળતર આપવા માટે વાત થઈ હોવાનું જાણવા મળ્યું હતું ત્યારે ફરી જૂના ઘનશ્યામ ગઢ ગામે જેટ કોપીજી વિશેલ કંપની દ્વારા કેબલનું કામગીરી હાથ ધરતા ખેડૂતો દ્વારા વળતરની માંગ સાથે વિરોધ કરતા વિરોધ ઉગ્ર ન બને તે માટે ધાંગધ્રા તાલુકા પોલીસ પીએચ ચુડાસમાં સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ખેડૂતોની માંગ છે કે જેટ

અને સમાધાન વગર તો કોઈ કામકાજ પોલ ઉભો થયેલો ન હોય આ પોલ બે વર્ષથી અટકેલો હતો આ સો ટકાની વાત છે તો એ વખતે વાત થઈ અને હાલની પોઝિશનની અંદર એવી વાત છે આ પોલ ઉભા થઈ ગયા એટલે હવે ખેડૂતને દાબ મારીને કામ કરવાની નીતિ છે અને પૂરા પૈસા એમને નથી બીજા નંબરની વાત કે પરખે સતાપર ગામ છે સતાપર ની ગામની અંદર કે ભાઈ એક ભાઈને પાંત્રીસ મણ કપા લખેલો મને ત્રીસ મણ મારું ખુદના ખેતરમાં પોલ આવે છે તો ત્રીસ માં લખી આપ્યું અને બીજા નંબર ની વાત કે આગળ અમારા ગામમાં એક સુખદેવ ભાઈ કરીને એમની વાડી કીર્તિભાઈ કરીને એમને વીસમણ કપા લખી આપ્યું આ ક્યાંની નીતિ છે એટલે શું આ બધું એ અમારે ભાઈ આપણે ઉપર રજૂઆત કરવા માંગી છે અમે અમારી રજૂઆત કોઈ સાંભળવા પોલીસ વાળા સાંભળવા રાજી નથી આ સો ટકાની વાત છે કલેક્ટર પાસે મિટિંગ થઈ ગયેલી કલેક્ટરે મને એવી વાત કરેલી કે તમારે વીજળી ક્યાંથી ના આવે વીજળી ક્યાંથી ના આવે તો વીજળી તો બધાને મળતી હોય ને વીજળી મે એમને કલેક્ટર સાહેબ ને કીધેલું કે કઈ વાંધો નહીં ચાલો વીજળી દઈ દો બધાને બરોબર બધાને ફ્રી ઓફ વીજળી દે મારા ખેતરમાં મારે નથી જોતું વળતર જાવ તો એ નહિ મૂર્ખ જેટકો ની વાત સાંભળવા માંગે બધા બધા અમારી વાત સાંભળવા આ દેશ ની અંદર ની કોઈ અમારું ખેડૂત નું કોઈ નથી આ સો ટકા ની વાત છે મારું ગામ જૂના ઘનશ્યામગઢ મારું નામ દલીચંદભાઈ કાનજીભાઈ ગઢિયા સાહેબ પેલા પણ તો આ લોકો વાલા દવલા ની નીતિ રાખે બાજુના જ ગામમાં પાંત્રીસ મણ કપા લખે છે તો અમને ત્રીસ મણ લખ્યો છે અમારા જ ગામની અંદર એક જણાને એક ખાલી તાણિયો આવતો તો તો ખાલી વીસ હજાર દીધે જ માથાકૂટ કરીને અને જે ન બોલ્યો એને ખાલી દસ હજાર રૂપિયા દઈ જતા રહે એટલે પેલા પ્રથમ તો જ્યારે અમારે સમજૂતી થઈ એ પ્રમાણે આ લોકો અમને હવે દેવા રાજી નથી જે જે નુકસાને દેવું અમે બહેન સમજૂતી કરી હતી એમાં કોઈ એમાં પોલીસ કે કોઈ જ નો તોંઘી વાડીએ જ સમજૂતી કરી હતી છતાં આજ એ લોકો ફરી જાય એ રીતે દેવા તૈયાર નથી

આવી રીતે બોલવાની રીતિ નથી વિકાસભાઈ અમે અમારી અમે કહીએ કહીએ અમારા થઈને એમનું સન્માન કરી કે પોલીસ અધિકારી સરકાર માટે છે ખેડૂત માટે છે તો એમનો અમારો પ્રશ્ન સાંભળવો પડે કે નહીં અમે કહી તો એમને અમને એમ કે એવું કોઈ બોલ્યું જ નહીં બોલાય કાલે જ બોલ્યા હે તો એમને પૂછો તેમની એમની રીત તો નથી ને ઘરવાળા મરી જાય છે તો અમારો ઘર કરશે અમારો હક માગી તો એમને હક તો દેવો પડે ને